જય માતાજી મિત્રો. અમે તમારા માટે ફરી એકવાર લઈને આવ્યા છીએ એક સુંદર મજાનો વિડીયો. આ વિડીયો લખપત તાલુકાના ગુનેરી ગામ પાસેનો છે. ગુનેરી ગામમાં આવેલી આ શિવ ગુફા એક સાધુએ એકલા હાથે જ 12 વર્ષની મહેનતે બનાવી છે. આ ગુફામાં 2 ફૂટ ઊંચા અને 1.5 ફૂટ પહોળાઈ ધરાવતા મહાદેવજીના લિંગાકાર સ્વરૂપની સ્થાપના કરવામાં આવી છે, જે રામેશ્વર મહાદેવજી મંદિર તરીકે ઓળખાય છે. આ ગુફા 80થી 90 ફૂટ લાંબી અને 30થી 35 ફૂટ જેટલી પહોળાઈ તેમજ 10 ફૂટ ઊંચાઈ ધરાવે છે. ગુફામાં દર્શનાર્થીઓ માટે 4 રૂમ, શિવ મંદિર, ધૂણો તેમજ ગુફામાંથી બહાર ડુંગર ઉપર જવા માટે પગથિયાં પણ બનાવ્યા છે. પાછળના ભાગમાં દિવાલમાં 4 ફૂટ ઊંચી અને 2 ફૂટ પહોળી પાર્વતીજીની મૂર્તિ પણ બનાવવામાં આવી છે. મંદિરમાં અંદરથી જ પ્રદક્ષિણા કરી શકાય તે રીતે ગુફાનું નિર્માણ કાર્ય કરવામાં આવ્યું છે. આ સ્થળે મૂર્તિ પ્રતિષ્ઠા તથા શિવ મહાપુરાણની કથા બાપુના સેવકગણ દ્વારા યોજાઈ ચૂકી છે. લખપત તાલુકામાં ગુનેરી પાસેની ડુંગર કોતરીને નિર્માણ કરાયેલી નિત્ય શિવ નિરંજન બાપુ ગુફામાં શિવ બિરાજમાન છે. ગુનેરી ગામથી 1 જ કિલોમીટર દૂર આવેલી સરણ નદીના કાંઠે 2001થી સતત 12 વર્ષ સુધી માત્ર એકલા હાથે તથા આધ્યાત્મિક પ્રેરણાના બળે ડુંગર કોતરીને નમો નારાયણ બાપુના નામથી ઓળખાતા બ્રહ્મલીન મહંત ઉદયાનંદગીરીજી મહારાજે ત્રિકમ, પાવડો, હથોડા તેમજ ટાંકણા જેવા સાધનોથી ગુફાનું નિર્માણ કરી તેને પોતાના ગુરુ નિરંજનદેવ ગુફા નામ આપ્યું હતું. આપણે લિંગાકારના દર્શન કરી રહ્યા છીએ, તેને રામેશ્વર મહાદેવ તરીકે ઓળખાય છે. મિત્રો, તમે જોઈ શકો છો કે એક જ સાધુએ કેટલી મહેનતથી આ ગુફા બનાવી હશે, એને શિવ પ્રત્યે કેટલો પ્રેમ હશે. આ ધૂણો આવેલો છે, જ્યાં તેની સાર સંભાળ રાખતા બાપુ.
આ ગુફાની અંદર લાઇટ પણ આવેલી છે, જેમાં રહેવાની, જમવાની બધી જ સુવિધા ગુફાની અંદર જ થયેલી છે. આ ગુફામાં આવજાવ માટે ત્રણ દરવાજા છે. આ સીડીથી આપણે ડુંગર ઉપર ચડી શકીએ છીએ, જે નીચે ઉતરતા જ સીધો ગુફાની અંદર આવી શકીએ છીએ.